સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડીયાએ કાપડ માર્કેટની મુલાકાત લઈ કાપડ માર્કેટમાં સ્વદેશી અભિયાનની જાગૃતિ ફેલાવી હતી. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં જીએસટી અને સર્વિસ ટેક્સમાં વ્યાપક સુધારાઓ કરવામાં આવ્યા છે, ત્યારે આજે ગોત્રી વિસ્તારમાં આવેલ કાપડ બજારમાં સ્વદેશી અભિયાન અંતર્ગત સામાન્ય જનતાને માહિતગાર થાય તેવા હેતુ સાથે જાગૃતિ ફેલાવવા અંગે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડીયાએ કાપડ માર્કેટની મુલાકાત લીધી હતી અને કાપડ માર્કેટમાં સ્વદેશી અભિયાનના બોર્ડ લગાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા તથા વોર્ડ નંબર 9ના કાઉન્સિલર અને વોર્ડ પ્રમુખની હાજરીમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોએ હાજરી આપી હતી.
માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે દેશના તમામ નાગરિકોની સુખ સુવિધામાં વધારો થાય એના માટે જીએસટીમાં ઘટાડો કર્યો, કપડાથી લઈને અનેક વસ્તુઓ સસ્તી થઈ છે, ત્યારે દેશના નાગરિકોને અપીલ કરવા કે જ્યારે જીએસટીમાં ઘટાડો થયો છે ત્યારે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરીએ, સ્વદેશી વસ્તુઓ વધુ વાપરીએ અને આત્મનિર્ભર ભારત એ સમર્થ ભારત બનાવવાનો એકમાત્ર માર્ગ છે અને સ્વદેશી વસ્તુ વાપરવી એકમાત્ર મંત્ર છે. આ ભાવ સાથે આજે અમે એક કાપડ બજાર જે ગોત્રી રોડ પર છે, પહેલાં કુનાલ ચાર રસ્તા બેસતું હતું, પરંતુ જગ્યાની લીગાલિટીના પ્રશ્નો ઊભા થતા આ ગોત્રી રોડ પર શિફ્ટ થયું અને ખાનગી જગ્યામાં ખૂબ સારી વ્યવસ્થાની અંદર કાપડ બજાર આજે બિરાજમાન છે. અને આ જગ્યા પર તમે જોઈ શકો છો, હજારોની સંખ્યામાં મધ્યમ વર્ગના લોકો અહીંયા ખરીદી કરવા માટે આવી રહ્યા છે અને અહીંના જે વેપારીઓ છે એ પણ સ્વદેશી વસ્તુઓનું વેચાણ કરે છે. એટલે અમે દરેક દુકાન પર સ્વદેશી વસ્તુ ગર્વથી વેચે છે એવું પણ બોર્ડ માર્યા છે. લોકોને ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીના નારા સાથે દરેક લોકો સ્વદેશી વસ્તુ આ દિવાળીમાં, આ નવરાત્રિમાં પોતે વેચે અને ખરીદે એના માટેનો અનુરોધ કરવા માટે આજે નાગરિકો સાથે પણ ચર્ચા કરી છે, અહીંના વેપારીઓ સાથે પણ ચર્ચા કરી છે અને જે સમર્થ ભારત, સક્ષમ ભારત બનાવવાનો માર્ગ, આત્મનિર્ભર ભારત અને એનો મંત્ર સ્વદેશી, આના માટે અમારા વોર્ડ નંબર 9ની ટીમ સાથે આજે અમે પ્રચાર પ્રસાર પણ કર્યો છે અને લોકોને નમ્ર અપીલ પણ, આ દિવાળી અને નવરાત્રિના તહેવાર દરમિયાન બધા જ લોકો સ્વદેશી વસ્તુ ખરીદીને જે દેશો ભારત પર અનનેસેસરી ટેરિફ નાખી રહ્યા છે એને પણ સક્ષમતાથી જવાબ આપવા માટે આપણે બધા સ્વદેશી વસ્તુઓ ખરીદીએ એવો હું અનુરોધ કરું છું.